નમસ્કાર, Benefit Newsમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. ગુજરાતને આશરે 1600 કિલોમીટર લાંબો દરિયા કિનારો મળ્યો છે. ચોમાસામાં વરસાદને કારણે નદીઓમાં ધસમસતા આવતા પૂરથી દરિયા કિનારાના ધોવાણની સમસ્યા વધી રહી છે, ત્યારે તેના કાયમી નિકાલ માટે સરકાર દ્વારા અને સેવાભાવી સંસ્થા દ્વારા દરિયાના પટ પર ગ્રેટ ગ્રીન વોલ એટલે કે ચેરના વૃક્ષની દિવાલ બનાવવામાં આવી રહી છે. ગુજરાતને દેશનો સૌથી મોટો એટલે કે 1600 કિલોમીટર લાંબો દરિયાકાંઠો મળ્યો છે, જેનો ગુજરાતના વિકાસમાં મહત્વનો ફાળો છે. છેલ્લા કેટલાક વર્ષોથી દરિયાકાંઠે વધતી જતી ખારાશ અને દરિયા અંદર ધસી આવતા કાંઠા જમીનનું ધોવાણ, આ બે સમસ્યાઓ વિકટ બનતી જઈ રહી છે. ત્યારે ભરૂચ જિલ્લામાં જંબુસર, વાગરા તાલુકાના દરિયાકાંઠાના વિસ્તારોમાં વિકાસ સંસ્થા દ્વારા 75 લાખ ઉપરાંત ચેરિયા, પીલુડી, ઊંટ, મોરાળ જેવા ઝાડ વાવીને ઉછેરીને 30 કિલોમીટર જેટલી લીલી દિવાલ ઊભી કરીને દરિયાકાંઠાનું રક્ષણ કરી શકવામાં સક્ષમ બની છે. યુનાઇટેડ નેશનનું કન્વેન્શન ઓન ક્લાઇમેટ ચેન્જ દ્વારા તેની નોંધ લઈને આ પહેલ કરનાર વિકાસ સંસ્થાના નિયામક રાજેશભાઈ શાહને ઇમ્પેક્ટ મેકર તરીકે નવાજવામાં આવ્યા છે. ગુજરાતના 1600 કિલોમીટર દરિયામાંથી 700 કિલોમીટર ઉપરાંત દરિયાનું ધોવાણ થઈ રહ્યું છે. ક્લાઇમેટ ચેન્જના કારણે દરિયાની સપાટી વધતા આ સમસ્યા હજુ વિકરાળ સ્વરૂપ ધારણ કરી શકે છે.